Surendranagar Lok Sabha seat ઉપર જ્યારે તળપદા કોળીને ટિકિટ ન મળતા નારાજગી વ્યાપી છે, ત્યારે આપણી જોડે કેટલાક તળપદા કોળીના યુવાનો છે, તેઓની સાથે વાત કરવાની કોશિશ કરીશું. ખાસ કરીને જ્યારે તળપદા કોળીએ ટિકિટની માંગ કરી છે અને આપને ટિકિટ નથી મળી, હવે આગામી દિવસોમાં તળપદા કોળીને જો ટિકિટ નહીં મળે અને ફેર વિચારણા નહીં કરવામાં આવે તો કેવા પગલાં રહેશે આપના?
આગામી સમયમાં ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો જે પક્ષ તળપદા કોળી સમાજને ટિકિટ દેશે તો આખો સમાજ તેની હારે રહેશે, અને જો ગમે એક પક્ષમાંથી ટિકિટ દેવામાં નહીં આવે તો પરમ પૂજ્ય શ્રી કરમસિંહ દાદાની નીતિ સાથે નોટ અને વોટ સાથે તળપદા કોળી સમાજમાંથી અપક્ષ ઉમેદવાર જાહેર કરીને 3 લાખ કરતા વધારે લીડથી જીતવાની અમારી પૂર્વ તૈયારી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો તળપદા કોળીને ટિકિટ નથી આપવામાં આવી, અન્યાય થઈ રહ્યો છે. ત્યારે યુવાનો જ્યારે પેજ પ્રમુખ કેટલાકો છે તમારામાંથી મોટી સંખ્યામાં, શું કહેશો, પેજ પ્રમુખ રાજીનામા આપશે કે કઈ રીતે કામગીરી કરશે?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અન્યાય કરવામાં આવે છે સુરેન્દ્રનગર લોકસભામાં, તો ભારતીય જનતા પાર્ટીમાં 2100થી વધારે બૂથ અને પેજ સમિતિના પ્રમુખો છે, તો 2100 માંથી 1100 કોળી સમાજના યુવાનો છે. તો 1100 કોળી સમાજના યુવાનો છે, તો યુવાનોને આ મારી નમ્ર અને અરજી છે અને સમગ્ર કોળી સમાજના યુવાનો તૈયાર છે કે જો ભારતીય જનતા પાર્ટી ટિકિટની ફેરબદલી નહીં કરે તો તમામે તમામ 1100 1100 કોળી સમાજના યુવાનો પેજ સમિતિના પ્રમુખ અને બૂથ સમિતિના પ્રમુખ રાજીનામા આપવા તૈયાર છે.
રાજીનામા પણ આગામી દિવસોમાં આપવામાં આવશે તેવી વાત થઈ રહી છે. ત્યારે હાલ જો ભાજપ ટિકિટ ફેર વિચારણા નહીં કરે અને કોંગ્રેસ પાસે આપ ટિકિટની માંગણી કરી રહ્યા છો, જો કોંગ્રેસ પણ ટિકિટ નહીં આપે તો આગામી દિવસોમાં તળપદા કોળી સમાજનો શું વ્યૂ રહેશે?
આગામી સમયમાં અમારો એવો વ્યૂ રહે છે કે અમને કોઈ પણ પાર્ટી અત્યારે હાલની પોઝિશનમાં ટિકિટ આપશે, બરાબર? અને અમે કોંગ્રેસ સમિતિના પ્રમુખને પણ દરખાસ્ત કરેલી છે, તો અમારી માન્યતા રાખીને અમારા કોળી સમાજ પટેલ ઉપર અત્યારે હાલની પોઝિશનમાં ટિકિટ આપવા તૈયાર થશે. એટલે અમારો સમાજ અત્યારે હાલ પૂરતો કોઈ સમાજની કોઈ અવગણના નહીં કરે અને હાલમાં અત્યારે અમે સમાજ એક તરફી રહીને જે કોળી પટેલની ટિકિટ આપશે એની સાથે અમે જોડીને બધા રહીશું.
આગામી દિવસોમાં કેવા કેવા સંમેલનો રહેશે, કેવા કેવા કોળી સમાજ વિરોધ કરશે, ભાજપ સામે કઈ રીતની વ્યૂહરચના થશે કે ભાજપનો ઉમેદવાર હારે?
ભાજપનો ઉમેદવાર હારે એ માટે અમે પૂરા ગુજરાતમાંથી કોળી સમાજમાંથી બોલાવશું. તળપદા કોળીમાંથી એ કોંગ્રેસ પાર્ટીમાંથી જે તળપદા કોળીમાંથી ટિકિટ મળે છે અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, અમને એવો વિશ્વાસ છે કે તળપદા કોળીને ટિકિટ આપશે અથવા ઋતિકભાઈ મકવાણાને આપે, સોમા દાદાને આપે અથવા રાજેશભાઈ ગોહિલ પૂર્વ ધારાસભ્ય છે તેમને આપે. એમને કોઈને ટિકિટ મળે એટલે અમારા પૂરા ગુજરાતમાંથી સતત જે કોળી સમાજ છે, તળપદા કોળી સમાજ છે, એ લાખોની ભીડમાં અમે એનો પ્રચાર કરશું અને ખંભેથી ખંભો મિલાવી અને એમને 5 લાખથી લીડથી જીતે એટલી મદદ કરશું.
ખાસ કરીને આપ યુવા મતદાર છો, શું કહેશો આ જે વિવાદ ચાલી રહ્યો છે, શું કહેશો યુવા?
મારો તો એવો જ અહેવાલ છે કે અમારા સમાજને ટિકિટ આપવી જોઈએ અને સમાજના યુવાનોને પણ ફ્યુચરમાં મદદ થાય અને સારી રીતે ભણી શકે એ રીતના મદદ કરવી જોઈએ, મતલબ, અને ટિકિટ અમારા સમાજને મળવી જોઈએ.
ખાસ કરીને ટિકિટ માટે માંગણી કરી રહ્યા છે ત્યારે આપણી સાથે બીજા એક પણ કોળી આગેવાન છે, શું કહેશો, ખાસ કરીને શું આપનું મંતવ્ય છે?
જોકે આજ દિન સુધી સમસ્ત તળપદા કોળી સમાજે હંમેશા ભાજપની સાથે જ રહે છે. આજ દિવસ સુધી ખોબલે ને ધોબલે મત આપ્યા છે. આમ રાજકીય હોદ્દાની વાત કરું તો તોય પણ છતાં સુરેન્દ્રનગર જિલ્લામાં કોળી સમાજને ખૂબ જ અવગણના થઈ રહી છે. આના આક્રોશ સાથે સમગ્ર તળપદા કોળી સમાજની અવગણના થઈ રહી છે. એના અનુસંધાને અને આ લોકસભામાં પણ તળપદા કોળી સમાજના 4 લાખ કરતા પણ વધુ વોટિંગ હોવાથી તેમને ટિકિટ મળી નથી. તેના આક્રોશ સાથે જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો ભાજપ પાર્ટીને હું એ પણ કહેવા માંગુ છે કે જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો તમારો જે મૂર્તિઓ મૂક્યો છે એને ઘર ભેગો કરવાની તૈયારીમાં રહેજો, એની હું ખાતરી આપું છું.
ખાસ કરીને જે તળપદા કોળી સંમેલન આજે યોજાયું છે અને એની અંદર મિશ્ર પ્રતિઘાત છે કે જ્યારે આ ઉમેદવારને ટિકિટ બદલાવવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ કરશે અને આગામી દિવસોના કોંગ્રેસ જો ટિકિટ આપશે તો તેઓની સાથે તન મન ધનથી લડશે અને જીતાડશે. ત્યારે હવે આગામી દિવસોમાં શું વ્યવહાર હોય છે, ભાજપ ટિકિટ બદલે છે કે કેમ, કોંગ્રેસ તળપદા કોળીને ટિકિટ આપે છે કે કેમ, તે પણ જોવું રહ્યું. સાજિદ બેલીમ, ગુજરાત તક, સુરેન્દ્રનગર.